આજે ગૌરી વ્રતનો અંતિમ દિવસ એટલે જાગરણનો દિવસ ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રત કરતી બાળાઓને નિઃશુલ્ક ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે ગૌરી વ્રતમાં કુંવારિકા બાળાઓ માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રંગ આયરી રાજેશભાઈ આયરી તથા શ્રી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રતના જાગરણ નિમિત્તે સુભાનપુરા વિસ્તારમાં આવેલ મૂવી ટાઈમ થિયેટર ખાતે હિન્દી ફિલ્મ સર દર્શાવવાનું આયોજન કરવામાં આવ્યું છે દિવસ દરમિયાનના તમામ શો બુક કરી પાંચ હજાર જેટલી ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ બાળાઓને ફિલ્મ નિહાળવાની વ્યવસ્થા સાથે જ તેમને ગૌરી વ્રતમાં આરોગી શકાય તેવા આઈસ્ક્રીમ અને વેફરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે

નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ પણ શુભ શરૂઆત કાર્યક્રમમાં જોડાયા હતા દીપ પ્રાગટ્ય બાદ ગૌરી વ્રત કરતી બાળાઓને વેફર અને આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ તેમને હિન્દી મોટિવેશનલ ફિલ્મ સરફેરા બતાવવામાં આવી હતી ગૌરી વ્રત કરતી બાળાઓ માટે ઘરેથી લઈ જઈ તેમને ફિલ્મ બતાવી ખાઉ આપીને પુનઃ ઘરે પહોંચાડવાની વ્યવસ્થા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમના માધ્યમ દ્વારા કરવામાં આવી હતી तर कसा आहेस रे मी मस्त तू अरे मी मस्त पैकी उडतोय आई नाही का आई कुठे आली आली पिछे जल्दी मुला जल्दी मुला सर दोन मिनिट बच्चे સમગ્ર વડોદરા શહેર ધર્મની નગરી છે સંસ્કારી નગરી છે છેલ્લા પચીસ પચીસ વર્ષથી દરેક મા બાપને હું વંદન કરું છું કે પોતાની સોના જેવી દીકરીઓ અમને સોંપી દે છે અને આજે ચાર ચાર દિવસ પછી જે જોવો છો કે મીઠા વગરનો ઉપવાસ કરવો એક દિવસ મીઠું ના ખાઈએ અને અનાજ ના ખાય તો શું હોય આજે આ દીકરીઓ પાંચ પાંચ દિવસ સુધી જ્યારે ઉપવાસ કરતી હોય તો આજે એમનો છેલ્લો દિવસ છે સંપૂર્ણ દિવસ આજે મૂવી સિનેમાની અંદર સર ફેરા જે પિક્ચર છે મોટિવેશન ફિલ્મ છે અક્ષય અક્ષયકુમારનું અને આજે એને મોટિવેશન આપવા માટે તમે જોઈ રહ્યા છો તો વડોદરા શહેરના ધારાસભ્ય હોય મેયર સાહેબ હોય તો સાથે સાથે અહીંના આમના જુઓ છો કે એ લોકોને અવેરનેસ માટે પણ આજે અમારા ડૉક્ટર ડોલીબેન સાથે એમના જિયા મેડમ આ બધા જ લોકોમાં પણ આજે એમને બ્રેસ્ટ કેન્સર સર્વાઈકલ કેન્સર વિશે પણ માહિતી આપી તો સમાજ સાથે સાથે ધર્મ સાથે સાથે રાષ્ટ્ર સાથે સાથે એમના સ્વાસ્થ્યની પણ ચિંતા કરીને આજે આજે તમે જુઓ છો પાંચથી સાત હજાર છોકરીઓ સવારે નવ વાગ્યાથી માંડીને રાત્રે નવ વાગ્યા સુધી અને ધન્ય છે એમના મા બાપને કે આવી દીકરીઓને સંસ્કાર તરફ વળાઈ રહ્યા છે અને અમે તો ફક્ત અને અમારા માટે જે એટલી જવાબદારીઓ છે એ જવાબદારી ભગવાન સંપૂર્ણ કરે છે તો આજના દિવસે ગૌરી વ્રત નિમિત્તે દરેક દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને એમના મા બાપને પણ વંદન કરું છું કે એ લોકો દર વર્ષે આજે પચીસ વર્ષથી કન્ટિન્યુ દીકરીઓના દીકરીઓ પણ આજે અમારા ત્યાં આવે છે સાથે સાથે શ્રીરંગ છે અને સમગ્ર સાયનાથ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનોને તમામ અમારા કાર્યકર્તાઓને ખૂબ ધન્ય છે દર વખતની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે બાળાઓને પિક્ચર બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે વિસ્તારની જે પણ દીકરીઓ છે જે કુંવારિકાઓ દીકરીઓ છે તેમને પિક્ચરનું અહીંયાથી આયોજન કરવામાં આવ્યું છે એવી જ રીતે આજના દિવસે મોટી સંખ્યામાં અમારે મૂવી ટાઈમની અંદર સરફીરા મૂવી જે અક્ષય કુમારનું જે પિક્ચર બનાવવામાં આવ્યું છે જે મોટિવેશન મૂવી છે આ જે પિક્ચર બતાવવાનું જે આયોજન હોય છે તમામ માઇક્રો પ્લાનિંગ કરવામાં આવે છે અને માઇક્રો પ્લાનિંગ બાદ જ આ પિક્ચરનું એક આયોજન થતું હોય છે એવી રીતે આજના દિવસે જે પણ અહીંયા દીકરીઓ આવી છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે તેમના માતા પિતાનો પણ એટલે આભાર માનું છું કે જ્યારે કહેવાય કે છેલ્લા કેટલાય વર્ષોથી જે દીકરી પિક્ચર જોવા આવતી હતી પહેલાંના સમયમાં આજે એમની પણ દીકરીઓ પિક્ચર જોવા આવે છે તો તે તમામ લોકોએ આટલા વર્ષોથી જે વિશ્વાસ આપ્યો છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે આજના દિવસે સાહેજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેવુરભાઈ રોકડિયા પૂર્વ સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ સાથે વડોદરા શહેર મહામંત્રી રાકેશભાઈ સેવક અને અહીંયાથી જે ડૉક્ટર આજના દિવસે અહીંયા તમામ જે છોકરીઓ છે તેમને મોટિવેશન પૂરું પાડવા માટે ડૉક્ટર ડોલીબેન અને તેમની સાથેની જે ટીમ છે અહીંયાથી તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા સાથે સાયનાથ એજ્યુકેશન ટ્રસ્ટના તમામ જે યુવાન કાર્યકર્તાઓ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું

Uh, मैं डॉक्टर डॉली राम नानी गायनिकोलॉजिस्ट एट uh, अनिबा पेडियाट्रिक ऑर्थोपेडिक एंड और गायनिक हॉस्पिटल uh, हम लोगों ने मैंने और जिया ने एक है ना निर्णय लिया है हमने एक जंग के अगेंस्ट में डरने का डिसाइड किया है वो की है कि सर्वाइकल कैंसर हमें घर घर हर फीमेल को इसके बारे में पता चले कि सर्वाइकल कैंसर होता क्या है किस तरह से फैलता है અને ઉચાને લઈ ઉમે ટ્રીટ કરે ક્યા ક્યા મોડેલ્ટી અવેલેબલ અસકે બાર આજ અવરનેસ કા પ્રોગ્રામ યે કન્ડક્ટ ક્યા છું જિયા શૈલેષ પરમાર શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમે લોકો હું અને ડૉક્ટર ડોલી રામાની અહીંયા આવેલા છે સર્વાઇકલ કેન્સર અવેરનેસ વર્કશોપ અને બ્રેસ્ટ કેન્સર અવેરનેસ વર્કશોપ અને એના વેક્સિનેશનના અવેર માટે અને જે રાજેશભાઈએ હમણાં તમને પહેલાં કહેલું એ પ્રમાણે એમને આજે જે ગૌરી વ્રત નિમિત્તે દીકરીઓને પિક્ચર દેખાડેલું એટલે અમારે આટલી જ મહિલાઓ જોતી હતી જે અવેર થાય તો રાજેશભાઈને પણ ધન્યવાદ ડૉક્ટર ડોલી રામાનીને પણ ધન્યવાદ કે એમણે અહીંયા આવી અને એમની મમ્મી અને દીકરીઓને અવેર કરેલા ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત એ ભગવાન શંકરની આરાધના કરવાની ભગવાન શંકરની કૃપા મેળવવા માટે મોટાભાગની છોકરીઓ એ આપણી સંસ્કૃતિમાં કરતી હોય છે અને જય સાંઈનાથ ચેરિટેબલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અમારા વિસ્તારના અગ્રણી રાજેશભાઈ આયરે અને અમારા વિસ્તારના કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે દ્વારા આ ગૌરી વ્રતના છેલ્લા દિવસે જાગરણના દિવસે છોકરીઓને મૂવી બતાવવાનું આયોજન દર વર્ષે કરાતું હોય છે હું આ વર્ષે પણ જેમને સરફીરા મૂવીની પસંદગી કરી છે તો મૂવીની પસંદગી માટે હજારો છોકરીઓ આ મૂવી જોઈ શકે કંઈક શીખી શકે પ્રેરણા લઈ શકે એવું આયોજન માટે હું અમારા વિસ્તારના અગ્રણી રાજેશભાઈ અને શિલંગભાઈ આયરેને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના અર્પણ કરું છું હજારો છોકરીઓ લાભ લે છે છોકરાના મુખ પર સ્મિત આવે છે આનાથી ક્યાં ને ક્યાં એ છોકરીઓ પર આશીર્વાદ તો રહે જ ભગવાનના પણ ભગવાન પણ પ્રસન્ન થતા હોય છે આવું મારું માનવું છે હું ફરી એકવાર બંનેને જ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું એજ્યુકેશન એટલે રાજેશભાઈ આયરે અને શ્રીરમભાઈ આયરે શ્રીરામભાઈ કોર્પોરેટર છે રાજેશભાઈ આયરે પૂર્વ કોર્પોરેટર અને અગ્રણી નેતા છે પોતાના જીવનમાં ખૂબ સેવાકીય કાર્ય કરે છે સાથે પૂર્ણિમાબેન આયર્ય પણ જોડાયેલા હોય છે આખો પરિવાર દિવ્યાંગો હોય એમના લગ્ન કરાવવા હોય કે એમના ઘરબા રમાડ તો એની સાથે સાથે દર વર્ષે ગૌરી વ્રત નિમિત્તે મારી દીકરીઓ જે ગૌરી વ્રત કરતી હોય છે પોતાના જીવનમાં સારો પતિ મળે એટલે ગૌરી વ્રત કરે શંકર અને પાર્વતીજીની પૂજા કરે પાંચ દિવસ મીઠા વધારનું ખાવું આ દીકરીઓ અલુનું ગભવી વ્રત કરે રાજેશભાઈ આયરે આ વખતે પણ સાત હજારથી પણ વધારે દીકરીઓને પિક્ચર બતાવવું આઈસ્ક્રીમ ખવડાવવું ફેવ વેફર્સ ખવડાવવું એટલે કે નાસ્તાની સાથે સાથે પિક્ચર બતાવવું અને પિક્ચર પણ એવું કે દીકરીઓ પોતે પોતાના જીવનમાં પણ કંઈક મેળવી શકે એવા વિચારો લઈને પણ જાય એવું પિક્ચર રાજેશભાઈ બતાવે આ વડોદરા વિસ્તારના લોકોને પણ રાજેશભાઈ અને શ્રીરંગ આયરે પર એટલો વિશ્વાસ કે પોતાની દીકરીઓને રાહ જોઈને બેઠી હોય દીકરીઓ અને ઓફિસે જવાનું રાજેશભાઈ હું આવવાની જ છું દીકરીઓ જીદ કરે અને રાજેશભાઈ કોઈને પણ ના ન પાડે એ રીતે જે રાજેશભાઈનું આ સેવાકીય કાર્ય છે ભગવાન શંકર પાર્વતી રાજેશભાઈને અને એમના પરિવારને પણ ખૂબ આશીર્વાદ આપે અને રાજેશભાઈ અને શ્રીરંગ આયરે અને સાંઈ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે રીતે આ સેવાકીય કાર્ય થાય છે હું તમામને ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું